પ્રોબ્લેમ એ છે કે આપણે સમસ્યાને સમસ્યા માનતા જ નથી, આપણે પ્રોબ્લેમને પ્રોબ્લેમ માનતા જ નથી. આપણું જીવન જેમ રગડ ધગડ રગડ ધગડ રગડ ધગડ એકદમ ધીમી ગતિએ ચાલે છે, એવું જ જીવન છે આપણે ચલાવવા માગીએ છીએ અને વર્ષોથી આપણે ટેવાયેલા જ છીએ કે જેવું ચાલે છે ને શ્રેષ્ઠ ચાલે છે. ભાઈ, જેવું ચાલે છે એવું શ્રેષ્ઠ નથી ચાલતું. તમે બીમાર છો, પરંતુ તમે એ સ્વીકારવા માટે જ તૈયાર નથી કે તમને કોઈ બીમારી લાગેલી છે. આ શરીર છે ને એમ તમે એનો યુઝ નહીં કરો તો એમનેમ કટાઈ જશે ને જીવન એમનેમ પૂરું થઈ જશે. કોઈ તમને કહેવા નહીં આવે, કોઈ તમને જાગૃત કરવા નહીં આવે અને કોઈ તમને અહેસાસ કરાવવા પણ દુનિયામાં નહીં આવે કે તમે જે વસ્તુ કરી રહ્યા છો ને તમે બીમાર છો ને હકીકતમાં તમારે છે ઈલાજની જરૂર છે. પ્રોબ્લેમ એ છે કે આપણે સમસ્યાને સમસ્યા માનતા જ નથી, આપણે પ્રોબ્લેમને પ્રોબ્લેમ માનતા જ નથી. સૌથી મોટી સમસ્યા છે, આપને ખબર જ નથી પડતી કે જીવનમાં શું ગડબડ ચાલી રહી છે, કયું કામ છે જે કામ આપણે કરી જ નથી શકતા અને હકીકતમાં જે કામ આપણે કરી નથી શકતા એમાં જ આપણી પોતાની પૂરી ઉર્જા છે આપી દઈએ છીએ. સ્વાભાવિક વાત છે અને બહુ સ્થૂલ વાત છે અને વર્ષોથી આ ચાલી આવતી વાત છે અને સ્પષ્ટ વાત એ છે કે ભાઈ, માછલી ક્યારેય ઝાડ ઉપર ના ચડી શકે, અસંભવ વાત છે. પરંતુ આપણે વાત સમજવા જ નથી માગતા. આપણું જીવન જેમ રગડ ધગડ રગડ ધગડ રગડ ધગડ એકદમ ધીમી ગતિએ ચાલે છે, એવું જ જીવન છે આપણે ચલાવવા માગીએ છીએ અને વર્ષોથી આપણે ટેવાયેલા જ છીએ. અને વળી આપણે એક વાત બીજી ફિક્સ મગજમાં કરી લીધી છે કે જેવું ચાલે છે ને શ્રેષ્ઠ ચાલે છે. ભાઈ, જેવું ચાલે છે એવું શ્રેષ્ઠ નથી ચાલતું. તમે બીમાર છો, પરંતુ તમે એ સ્વીકારવા માટે જ તૈયાર નથી કે તમને કોઈ બીમારી લાગેલી છે. તમે સ્વીકારવા માટે તૈયાર ન હોય કે તમને કોઈ બીમારી છે તો એનું સોલ્યુશન પણ પણ કેવી રીતે આવી શકે? તમારે જરૂર નથી પડતી જીવનમાં શ્રેષ્ઠ પુસ્તકોની, તમારે ભગતસિંહ પાસે જવાની જરૂર નથી પડતી, તમારે ગ્રંથો પાસે જવાની જરૂર નથી પડતી. એવું સુકામે ચાલે છે? તમારે જરૂર સુકામે નથી પડતી? કેમ કે તમારું જીવન જેમ કચરાની માફક ચાલે છે ને એમ કચરાની માફક તમારે જીવન ચલાવવું છે. તમે તમારા જીવનમાં છે કમ્ફર્ટ ઝોનને છે એક્સેપ્ટ કરી લીધું છે. તમારું જીવન જો કમ્ફર્ટ ઝોનમાં જ ચાલતું હોય, તમારા જીવનમાં કોઈ સંઘર્ષ નામનો શબ્દ જ ના હોય, તો પછી કેવી રીતે વાત બને? અને તમારે સુકામે જરૂર પડે? તમારે શું કામે ધ્યાનની જરૂર પડે? તમારે શું કામે પુસ્તકોની જરૂર પડે? જરૂર જ નથી. તમારે શું પુસ્તકોની જરૂર પડે? જે ગાડી છે એ વીસ ત્રીસની સ્પીડે ચાલી શકે છે, હવે એ સ્વીકારી જ લે છે કે ભાઈ મારાથી વધારે કેપેસિટી છે જ નહીં ચાલવાની, તો પછી એને કોણ હિંમત દેવાનું છે, એને કોણ તાકાત દેવાનું છે કે ભાઈ તારામાં ક્ષમતા છે કે તું ભાઈ બસોની સ્પીડ ઉપર પણ ચાલી શકે છે. તમારી પાસે મર્સિડીઝ છે, ટોપ ક્લાસની ગાડી છે, બેસ્ટ એન્જિનવાળી ગાડી છે, હવે એ ગાડી તમે ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ ચલાવ્યા જ રાખો છો, તમને અહેસાસ જ નથી કે ભાઈ આ ગાડી પણ ચાલી શકે છે, પણ હકીકત ફેક્ટ એ વસ્તુ છે કે તમારી ગાડી છે બસો ઉપર ચાલી શકે છે, પરંતુ તમે બ્રેઇનથી એ કન્ડિશન થઈ ગયા છો કે ભાઈ આ ગાડી તો એટલી ચાલી શકે ને એટલી ચાલતી હોય ને એમાં જ સારી, વધારે કંઈ દોડાવવાની જરૂર નથી. આ શરીર છે ને એમ તમે એનો યુઝ નહીં કરો તો એમનેમ કટાઈ જશે ને જીવન એમનેમ પૂરું થઈ જશે. કોઈ તમને કહેવા નહીં આવે, કોઈ તમને જાગૃત કરવા નહીં આવે અને કોઈ તમને અહેસાસ કરાવવા પણ દુનિયામાં નહીં આવે કે તમે જે વસ્તુ કરી રહ્યા છો ને તમે બીમાર છો ને હકીકતમાં તમારે છે ઈલાજની જરૂર છે. તમને બીમારી છે ક્યારે ખબર પડે કે સૌથી પહેલાં તમે એક્સેપ્ટ કરવા જોઈએ કે નહીં ભાઈ હું બીમાર છું અને મારે જરૂર છે તો શ્રેષ્ઠ દવાની, મારે જરૂર છે શ્રેષ્ઠ ડૉક્ટર્સની. આપણો પ્રોબ્લેમ સૌથી મોટો એ જ બની જાય છે ને કે આપણે આપણી ગાડી આપણે જકાવવા માગીએ છીએ. આ સમસ્યાનું સોલ્યુશન છે જ નહીં. આપણે હંમેશાને માટે એક ફાંકો લઈને જીવતા હોય કે ભાઈ મારી ગાડી તો હું જકાવું, મારી ગાડી તો હું જકાવું, પરંતુ તમે જે ચલાવો છો તમારી રીતે ગાડી, એવી રીતે ગાડી ના ચાલી શકે. તમે વીસ ત્રીસ ઉપર ગાડી ચલાવો છો અને તમારી ગાડીની શ્રેષ્ઠતમ કેપેસિટી છે ચારસો ચારસો સ્પીડની, કેવી રીતે વાત બને? બસો બસો ચારસો ચારસો સ્પીડે તમારી ગાડી ચાલી શકે છે, પરંતુ ગાડી હલાવવા માટે જરૂર પડે સંઘર્ષની જરૂર પડે, હાઈ ક્વોલિટીના ફ્યુલની જરૂર પડે તો ચાલી શકે. હવે ખટારા જેવા તેલથી છે ના ચાલી શકે. તમારે શ્રેષ્ઠ ઉર્જાની જરૂર નથી. તમારે શ્રેષ્ઠ ઉર્જાની જરૂર શું કામ નથી પડતી? પહેલી વાત તો આ આવે, તમારે દસ દસ બાર બાર કલાક સુવાની જરૂર પડે છે, બપોરે પાછું સૂઈ જવાની જરૂર પડે છે. ભલે વિશ્રામ જીવનમાં જરૂરી છે, પણ એ કયો વિશ્રામ હોવો જોઈએ એ પણ વધારે જરૂરી છે સમજી લેવું. વિશ્રામ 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 કમ્ફર્ટ ઝોનમાં ટેવાયેલા આપણા બધા માણસો છે. એ અવશ્ય છે કે ભાઈ તમારું જીવન છે તો તમારે કમ્ફર્ટ ઝોન જોઈએ છે અને તમારે આરામ જોઈએ છે, તો એ વસ્તુમાં ખોટું શું છે? તમારે ધ્યાનની જરૂર શું કામે નથી પડતી? પહેલી વાત તો આ આપણે સ્પષ્ટ કરી લઈએ, ધ્યાન અને પુસ્તકોની તમારા જીવનમાં જરૂર નથી શું કામે પડતી? એનું પહેલું કારણ એ છે કે ભાઈ તમે તમારી ગાડી છે ને ધીરી ચલાવવા જ માગો છો, કેપેસિટી છે, કેપેસિટી વધારવી હોય તો એન્જિનને ગરમ કરવું પડે અને એના માટે તમે ટેવાયેલા નથી, તમે નબળી માનસિકતામાં ફિક્સ થઈ ગયેલા બધા માણસો છો. આ વાતમાં કંઈ દમ નથી, આ વાતમાં તાકાત નથી અને ઊંચાઈ પણ નથી અને સત્ય પણ નથી. સત્ય શું કામે નથી? કેમ કે તમે જેવા અત્યારે છો ને એવા તમે છો નહીં, પણ તમે એવા બની બેઠા છો. શું કામે? કેમ કે તમારા જીવનમાં કમ્ફર્ટ છો, કમ્ફર્ટ ઝોન છે, તમે એને સ્વીકારી લીધું છે ને એવા તમે કન્ડિશન થઈ ગયા છો. તમે જે છો એ તમે નથી, એટલું હંમેશાના માટે યાદ રાખજો. ને બીજી વાત સમજી લેવી વધારે યોગ્ય છે કે ભાઈ જીવનમાં આરામ જરૂરી છે, જીવનમાં ઊંઘ જરૂરી છે, આઠ આઠ કલાકની ઊંઘ જરૂરી છે. બધા અત્યારે કહે તો લિસ્ટ ચાલતું જ આવે કે આઠ કલાક, કોઈ કે દસ કલાક શું, કોઈ કે સાત કલાક શું, કોઈ કે છ કલાક શું, પરંતુ આ કેવી રીતે તમારા જીવનમાં જરૂર પડે વિશ્રામની? કે કેવા વિશ્રામની જરૂર છે જીવનમાં? કે ભાઈ જીવનમાં અતિ સંઘર્ષ કરેલો હોય ને, અતિ સંઘર્ષ, પૂરા દિવસનો નિચોડ તમારા જ્યારે શું બેડ ઉપર તમારામાં તાકાત ના હોય, તમારામાં ઉર્જા ના હોય, આ બધું ખોપડું એકદમ ખાલી થઈ ગયું હોય, એટલું તમે પૂરેપૂરી ઉર્જા રેડીને છે કામ કરી દીધું હોય, આ તાકાતથી તમે કામ કર્યું હોય, આ ઉર્જાથી તમે કામ કર્યું હોય, પછી તમારે જરૂર છે તો એક ઊંડા વિશ્રામની જરૂર છે. પછી તમે જીવનમાં ધ્યાન કરવાનું શરૂ કરશો, પછી તમે જીવનમાં નવા પુસ્તકોનું સંગ્રહ કરવાનું ચાલુ કરશો, એના પુસ્તકોમાં જે કંઈ પણ વાત કહેલી છે બધી જ વાત છે એ પોતાના જીવનમાં સ્વીકારવાની તમે એક ટેવ પાડશો. બાકી જેવું રગડધગર રગડધગર તમે જીવન ચલાવી રહ્યા છો ને, એવા જીવનમાં ના કાંઈ ઊંચાઈ છે તો બરબાદી છે, તમારી પણ બરબાદી છે, તમારા પરિવારની પણ બરબાદી છે, તમારી તમારી જે નબળી માનસિકતા છે ને એ નબળી માનસિકતાથી દેશની પણ બરબાદી જ છે. હવે તમે બધા જ લોકો જો રીલ્સ જોવાનું બંધ કરી દેશો તો આ બધા જે બનાવી બેઠા છે કેવી રીતે કેવી રીતે પૈસા કમાશે? રીલનો હું કોઈ વિરોધી માણસ નથી, પરંતુ એમાં જે શ્રેષ્ઠ વસ્તુ આવે એ શ્રેષ્ઠ વસ્તુ તમે જોવો ને ભાઈ, શું કામે તમારો સમય બરબાદ કરો છો? ખબર જ છે કે ભાઈ એ વસ્તુ વહી જશે ને તો પછી પાછી આવવાની નથી. હવે ખબર જ હોય આપને કે જે વસ્તુ એક વખત વહી ગઈ પાછી આવવાની જ નથી, એમાં આપણે ઢીલ જ શું કામે દેવી જોઈએ, એમાં આપણે ખોટી ઉર્જા વેડફવી જ શું કામે જોઈએ? વાત વધારે મહત્ત્વની ને વાત વધારે સ્પષ્ટ છે. તમે જેવા બની બેઠેલા છો ને, તમે નથી નબળા, તમે નથી, તમા તમે વિચારતા હોય કે ભાઈ મારામાં ઉર્જા જ નથી, તો એ વસ્તુ સંભવ નથી. તમારે જરૂર છે તો નવી નવી વાત છે ગોતવાની જરૂર પડે છે, પોતાના જીવનમાં ગોતવાની જરૂર છે. હા, અને તમને તમારું જીવન જ એવું બનાવી લો કે ભાઈ તમે ના જીવી શકો જ્ઞાન વગર. તમારું જીવન જ એવું બનાવી લો કે તમે ના જીવી શકો ધ્યાન વગર. તમારું જીવન જ એવું બનાવી લો કે ભાઈ તમે નબળી ઉર્જા અને નબળી માનસિકતા સાથે જીવન ના જીવી શકો. પરંતુ આવું જીવન બનાવવા માટે જોશે એક અતિ સંઘર્ષ, અને અતિ સંઘર્ષ ત્યારે જ આવી શકશે કે શ્રેષ્ઠતમ કામ હોય. હવે જે કામમાં છે કંઈ ઊંચાઈ જ ના હોય એમાં તમે ઊંડા ઊંડાણપૂર્વક કેવી રીતે ઉતરી શકો? આપણે વાત કહીએ ને કે ભાઈ કામમાં તમે એટલા બધા ડૂબી જાઓ, કામમાં તમે લીન થઈ જાઓ. હવે ખાબોચિયામાં તમને ડૂબવાનું કે તમે ખાબોચિયામાં ડૂબી શકો? ના, ખાબોચિયામાં ના ડૂબી શકાય. ડૂબવા માટે દરિયો જોઈએ. તમે કામ કરો છો ડેવલપરનું ને આ તે ને હું કામે, ભલે મને ડેવલપરના કામથી કોઈ ઇશ્યુ નથી, પરંતુ શું તમે જે કામ કરી રહ્યા છો એને તમે એટલું બધું ઊંડાણપૂર્વક જોવો છો? ડેવલપર જ ના હોય તો ના આ પીસી હોય, ના કેમેરો હોય, ના સોફ્ટવેર્સ હોય, ના લાઇટ્સ હોય, બધી જ વસ્તુ તો એક ડેવલપરે તો કરી છે. પરંતુ શું તમે તમારા કામમાં છે દરિયો જોઈ રહ્યા છો? વાત સ્પષ્ટ કરો, તમારી બીમારી શું છે એને ઓળખો, સોલ્યુશન જોઈએ તો પુસ્તકો પાસે જાઓ અને મારી કાંઈ મદદ જોઈએ અવશ્ય હું કરીશ. મળતા રહીએ એવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.